હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. અને આપણે આવી ગઈ છે કંકોત્રી કેદુની કા, અને એના લગ્ન પણ ઓર આવી ગયા છે. કાલે જમણવાર છે એટલે આપણે જવાનું છે જમણવારમાં. તમારા વાત છે?
આપણે ક્યાં કોના લગ્નમાં? હે,
આમ કુટુંબમાં મામા છે, મારા બા છે ને કાકાનો છોકરો છે, એટલે આપણે જવાનું છે ધોરાળી લગ્નમાં. કાલે જમણવાર છે ને પમદી આપણે સમૂહ લગ્ન છે ઝાળિયા. તો
એટલે એમ નહીં, પણ ઓલી જે પમદી કંકોત્રી આવી ઈ જ તે તો એને કાલ લગ્ન છે, ઓલા કાલ જમણવાર છે.
હા હા હા,
કાલ નો મેં આવે હો ભાઈ. હે, કાલ નો મેં આવે.
કેમ ના ના લે તો એ મેળ ન આવે તો કઈ લગ્ન નો અટકી રે, આપણે અટકી રે, લગ્ન થોડા અટકી રે. વાત કરો તે
પણ કાલ તો હજી મેં સલારનું બુકિંગ કરાવ્યું. કાલ તો મારે સલાર ફિલ્મ જોવા જવાનું છે. કાલ મારે હવે કેવી રીતના કરવું એડજસ્ટ?
લે તે તમારે ફિલ્મ બંધ રે.
ઓલે પણ આપણે એક કામ કરીએ ને, પમદી ડાયરેક્ટ જાનમાં જઈએ તો જાન એની જાય સમૂહમાં જાય ને પણ. હે,
હા હા હા, સમૂહ લગ્ન છે આપણે ઝાળિયા, હસ્તગીરી ઝાળિયા.
હા, તો આપણે પમદી ત્યાં ડાયરેક્ટ વયા જઈએ તો
ના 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 ના, ઘરે જ મજા આવે.
કેમ? હા, તો પણ કાલ તો હજી એને જમણવાર છે, જમણવારમાં આપણે લાડવા ન ખાવી ન બચી જાય? હે,
એટલે લાડવાની ઓલી ભાઈ કિંમતી નથી આપણને, આપણને બધા હગાવાલા મળે એટલે આમ મજા તટલી આવે.
ડીજે બીજે અને એવું બધું એમ ને.
હા, ડીજે હોય રાતે, પછી આમ મહેંદી ન મૂકવી પડે મારે. આમ જોવો તો હજી ડોકમાં મેં મંગળસૂત્ર નથી લીધું. આયુષે નવે નવું મંગળસૂત્ર તોડ નાખ્યું છે નહીં, એટલે
હા હા, તો હું એક કામ કરી, કાલ તો ડીજે છે એટલે કાલ ડીજેનું બંધ રાખી દઈ. કાલ હું સલાર ફિલ્મ જોઈ આવું, કાં તું એકલી જાતો થાય લે.
એકલા થોડા મજા આવે, એકલા નો મજા આવે હો.
એટલે કેમ? એટલે એકલા જવામાં શું વાંધો છે? પણ હું અરે મને સલાર ફિલ્મ જોવા જવાનું, સલારનું કેટલું અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે, સલાર ફિલ્મ જોવા જવું જ પડે ને યાર.
તો અહીંથી મારે હાલી ન જવું પડે તો ટ્રેન્ડિંગમાં હાલે તો મારે આવું, મારે આવું તો
હે, સલાર તમારે ન જોવા હોય એ તો આમ ફાઇટિંગ છે, ઘૂસતા વાળું ઘડીમ ઘડાણ.
છે તો મારે નથી આવું, પણ હાલો ને મારે કાંઈ નથી આવું, કાંઈ જોતું નથી. મારે લગ્નમાં જવાનું જ છે, ગમે એમ થઈ જાય હું લગ્નમાં જશે જ તે.
એટલે પણ એલા કાલ મારે સલાર ફિલ્મનું બુકિંગ કરાવી નાખેલું છે અગાઉ, એડવાન્સ બુકિંગ છે ને, હવે મારે તો કેમ કેન્સલ કરવું બોલ?
ઈ તમે ગમે એમ કરો, આપણે જવાનું છે એટલે જવાનું જ છે. તો આપણે તો ફાઇનલ થઈ ગયું છે કે લગ્નમાં જવાનું એમ. હે, કાલે લાડવા ખાવાના. કાંઈ
ના ના હો, કાંઈ ફાઇનલ નથી થયું હજી. મારે સલાર જોવા જવાનું જ છે, એ તું તારું કેન્સલ કરવાનું છે, મારે તો સલાર જોવા જવાનું છે છે ને છે.
નહીં નહીં ને નહીં.
લે
તમને કઈ ખબર છે કાલની
નહીં હું
સમૂહમાં લગ્ન મજા આવે કે ઘરે? હાલો ઈ ફાઇનલ કરો પેલા.
એટલે લગ્ન તો ઘેર જ મજા આવે ને, સમૂહ થોડી મજા આવે. હે,
ઘેરે આપણે બધા હગાવાલા આવે ને સમૂહમાં તો કોઈ મળે નહીં. નહીં સમૂહમાં આમ મજા આવે હું, બધા માંડવે માંડવે ફરવાની, બધા નવા નવા મોડલ જોવાની.
હમ હા, કેટલા વરાજા હોય કા, લાડ બધા વરાજા બધા ફરતા જ હોય.
હા, લાડ બધા વહુ લાડી વરાજાન મજા આવે આમ કા.
હા, સમૂહમાં પબ્લિક બહુ હોય એટલે બહુ મજા આવે.
હા, આમ મજા આવે ને આમ ઘરે મજા આવે, બે વાતનું ઓલું થાય હું.
અને તને લગ્ન ગામડાના મજા આવે કે સિટીના મજા આવે? હે,
ગામડાના જ તે હો, આપણે ગામડાની છીએ એટલે ગામડાના જ ગમે. હાચી વાત ને? સિટી નો આપણને મોહ જ નહીં બહુ.
એટલે આમ સિટીમાં આમ શું છે, રીતિ રિવાજ બધા ઓલું અલગ પણ.
અલગ અલગ હોય અને આમ ફેન્સી લગ્ન કરે, આપણે જેવા ગામડાના જ નો જ કરે.
હા. હાવ સીધા હાવ સાદા ને સિમ્પલ લગ્ન ન કરે. આમ બધા ડીજે બીજે ને આમ લાઇટો બાઇટો ને બધું કેવું જબરદસ્ત હોય ઈવડે પણ.
એ એમ જબરજસ્ત હોય બધા ડેકોરેશન જ તે, પણ આપણા ગામડામાં ડીજે હોય ત્યારે કેટલી મજા આવી જાય, એવી મજા તો આવે જ નહીં.
હા.
પણ તો આપણે ઘરના લગ્ન જ વધી ગયા છે નહીં, એક લગ્ન તો આપણે કરી આવ્યા છીએ આપણા કુટુંબમાં.
હા.
હજી આપણે એક નણંદની છોકરી આપણે ભાણકીના લગ્ન છે કા હગા, અને એક છે આપણે મામાની છોકરી. આપણે હગા તો બે જ લગ્ન છે ને હજી બાકી કે ત્રણ?
હા, એક મામાને છોડીને લગ્ન છે, પછી એક હગી બેનની છોડીના લગ્ન છે. હજી તો કેટલા બધા લગ્નના ભૂકા જ કાઢવાના છે. આયુષભાઈ રો મળ્યા
આયુષ પણ આખી આખો વયો ગયો ને એટલે રોસા.
એવું થયું.
એટલે આપણે હગા લગ્ન તો બે બાકી જ છે આપણે ઘરના હાવ કા, બહુ જ મજા આવવાની છે.
લગ્નમાં ફૂલ એન્જોય કરવાનો છે ને આપણે બેનની ભાણકીના લગ્નમાં તો, હે?
અરે બહુ એટલે બહુ આપણે મામેરિયા કહેવાય.
એમાં તો ઓલી જૂની હાડી બકાડ લેવાની ને,
કઈ જૂની
ઓલી લીધી આપણે એ કે એનથી નહીં બકે.
બે તોરામાં લીધી બાકી આવડે છે પેમેન્ટ કઈ ઓલું છે ને એટલે બકાડવી પડે કા.
હા હા, એમ તો બરાબર.
આલી જાય નકર માંગી હાડી હું બધાની પહેરવા લાવું છું ને મારી પણ લઈ જ જાય એટલે આલી જાય આપણે તો કા.
હા હા, ના ના, હાલે જ છે ને, માંગ્યો હુલો ન હાલે, બધું હાલે. હે.
હા, આપણે તો ઘરના લગ્ન બાકી છે ને હવે તો આપણે કાલ જ જવાનું છે અને ઓલા લગ્ન તો હજી વાર છે કા, બે મહિનામાં જ છે. આપણે આ રૂમ છે તૈયાર થઈ ગયેલો એ આપણો છે અને પડખેનો છે રસિકભાઈનો છે, કે કારણ કે હેઠે આપણે ઓલપાનો રૂમ રસિકભાઈનો છે અને અહીંપાનો રૂમ આપણો છે. આ ત્રણ ત્રણ બારી વાળો રસિકભાઈનો છે હેઠે તો કા, અને ઉપર આ ત્રણ બારી છે એટલે અમારો છે.
હા.
એમ કીધેલું છે, હજી કાંઈ ફાઇનલ નક્કી નથી કરેલું. અને જો આપણે અહીંયા રૂમ હશે તો આની માથે સલેબ તો ભીડવાનું નથી. અહીંયા છે ને આવશે પીઓપી, અહીંયા આવશે સોફા,
હા, અરે વાહ.
જો આ બાજુ આવશે એલઈડી અને આ બાજુ આવશે સોફા અને અહીંયા છે ફ્રીજ.
હા,
બીજું કાંઈ ઘરમાં નહીં હોય ને એક હશે આયુષનો ફોટો.
એટલે આ બધું તે કેવી રીતના નક્કી કર્યું? સપનામાં કર્યું છે? હે, એટલે તો સપનામાં જ નક્કી કરી નાખ્યું હોય ને કે આ ઓલો આવશે સોફા ને એલઆઈડી આવશે ને અહીંયા છે તો નહીં કાંઈ.
કેમ સપના એટલે ભલે હોય નહીં પણ આપણને આમ મારે એવો અંદાજ છે કે આવતા વર્ષે એવું કરવું છે બધું એમ.
શું વાત છે?
હા, દિવાળી પછી એટલે દિવાળી આવી પેલા આપણે મારી ઈચ્છા એવી છે કે થઈ જાય તો થઈ જાય એમ. એટલે એ બધું હવે તો જોવું પડશે, આમ ખાલી યાદ વિચારેલું છે કે આવી રીતના થાય એમ.
એટલે ખાલી તારે સપનું છે એમ ને કે અહીંયા આમ હોય ને બધું આમ કરવાનું ને?
હા સર, હા હા સપનું છે. અને આ સામે ગીત વાગે છે, કેવા પૂનમ છે?
હા, લગભગ પૂનમ છે. હા, હા,
આપણે બગદાણા લઈ ગયા હતો કાલ. કાલ જ ચૌદશ હતી ને.
તો ગેલી કોઈ દી બગદાણા હાલી?
નહીં હો, એવો ખોટા ગપ્પા નો મારે હું નથી કઈ કોઈ દી.
હે? હા, ન હાલીએ કેમ તું?
નહીં, હું હાલી જ નહીં એકલું.
હે?
નહીં નહીં નહીં, હાલવાનું કામ જ નહીં. આપણે મારું એક માનતા છે હાલીને જવાની. આપણે થોડોક ટાઈમ પછી જાવું એટલે અંજળ આવશે તાર જાવું. આપણે તલેટી મેડીમાં બેઠા જ છે નહીં, ત્યાં આપણે માનતા છે આયુષભાઈ ને.
હા.
આયુષ માંદો પડી ગયો હતો, બહુ માંદો પડી ગયો હતો ક્યાં ત્યારે તો, એટલે આપણે એની માનતા કરેલી છે.
હમ
એટલે આ જવાનું છે આપણે મેડીમાં દર્શન કરવા, પણ વાર છે. આપણે એનો વ્લોગ બનાવવાનો જ છે કા.
તો આપણે ચોટીલા હાલીને ગયા હોય તો કેમ રે? હે?
હું હાલી જ ન એક હોય, એ વાત ખોટી પડે. હા, બસ ખાલી આપણે દર્શન કરવા ગયા હતા તોય હું થાકી ગઈ હતી કા.
અરે એમ થાય એમ થાય ભાઈ. એકવાર એમ તો આપણે ખોડિયાર મંદિર હોય હાલીને ગયા હતા, ખબર છે ને? હે?
એ તો લગનમાં, આપણે લગન પછી કા મારી માનતા હતી કા.
હા, લગ્ન પછી તો તું પણ પરા કેટલું પરાણે પરાણે ભોગી.
તમારી ઠેઠ પગી તા રોવા મળી હતી કા. હા, મજા આવી ગઈ હતી કા.
એ પહેલેથી હાલેલા ન હોય કે ને એટલે પ્રોબ્લેમ આવે, નકર હાલેલા હોય અમારે ઘોડા તો કઈ વાંધો ન આવે. હું હે
સાચી વાત છે. આપણે શું પછી અહીંયા છે ને, અહીંયા અત્યારે સલેબ ઉપર તો આપણે મસ્તીની લાદી ઓલી સોફ્ટા વાળી નાખવાની છે.
આમાં શું વાત છે?
હા, પછી અહીંયા મસ્ત એંગલ આવશે, અહીંયા કાચ આવી જાહે. અહીંયા છે ને ભાઈ ઓલો શું કહેવાય હિસકો આવ્યો છે લોખંડનો.
હમ
તો જો આપણે સામે ગીત વાગે છે બજરંગદાસ બાપાને મઢીએ કા.
હા હા, ઓલા પણ છે મોટી જો.
આપણે દશેથી તો પગે લાગી, ભલું કરજો બજરંગદાસ બાપા. ક્યારેક એવો આપણે ઓલું થાય અંજળ આવશે તો હાલીને જાવું કા.
હમ હા,
આપણે કઈ એવી ફરજિયાત માનતા તો નથી જ કરી કે હાલીને જાવું એમ. એને આયુષ નહીં હો, ફરજિયાત નહીં.
નહીં,
એવું લાગશે કોક એવો હથવારો હશે, મજા આવે એવો તો ક્યારેક હાલીને જાવું, નકર નહીં. મેં તમને
એટલે મારો જ વિચાર હતો કે આપણે પેલું પેમેન્ટ આવી જાય ને એટલે હાલીને જઈએ એમ. હે?
ના ના બાપરે, માનતા ન કરતા, હું નહીં હાલું, તમારે સાવ જ જાજો, હું તો આવીશ ગાડી લઈને.
અરે એમ થોડું હાલે, હાલીને જવાની તો મજા આવે ને, હાલીને તો આવવું જ પડે ને. શું વાત કરે યાર, તારે તારે વગર એમ નહીં, તારે વગર મને હાલીને જવાની કેમ મજા આવે બોલ તો.
નહીં હો, મારે ના નથી આવું, મારે ઓલા પર સુરાપુરા બાપુ જાવું એમ નહીં, એમ નહીં.
હા
હું કહું મારું સાંભળો તેમ તમારું કક્કો હાસુ રાખો.
હા, બોલ બોલ.
મારો ઓલા પર સુરાપુરા બાપુ ઓલે જાવું, ન્યા કેમ ન લઈ જતા ફાલમાં? હાલો
ભાલ આપણે પણ અહીંથી બહુ આઘું થાય, અહીંથી 100 કિલોમીટર જેટલું લગભગ થઈ જાય ભાલ. હે?
એવું થાય એટલે એટલું થાય તો બીજા કોઈ જાતા જ નહીં હોય ફોર વ્હીલ
તો તો સારું હાલ ને કાંક જોઈએ હવે, ટાઈમ હોય એની ઉપર આધાર રાખે છે.
તો તમે આટલું ન કરી શકો?
હે
ફોર વ્હીલ નો બંધાઈ લેવી મારે હાટું.
ના, અરે વાહ,
ફોર વ્હીલ બંધાઈ એટલે કોક ખાલી કેવું ચોક તાર ક્યાં જાવ એમ કે ન્યા લઈ જાય,
ના ના, એ વાત સાચી. આપણે તને લઈ જવાની છે, મારે તને વિદેશ લઈ જવાની છે. ક્યાં? ઠેઠ વિદેશ.
પિઝા કઢાવી.
હા, પીઝા કઢાઈ.
ના ના, આપણે પણ અહીંયા લઈ જાવ તો બસ. આ બધા વખાણે છે કે હું કે ઓલું કયું ધામ, ભાલમાં સુરાપુરા બાપુ એવું કાંઈક લખ્યા છે.
હા, સુરાપુરા જ.
હા, ત્યાં બધા બહુ વખાણે છે, તો આપણે જઈ ક્યારેક દર્શન કરવા કા?
હા હા.
આપણે જાવું તો પડશે જ તે. સારું હાલો, પછી જાહું. અત્યારે વિડીયો પૂરો કરી દઈ, નકર આગળ પાછું રાંધવા નહીં થઈ જાય. મારે જાવું બકાલ લેવા. કેતા નહીં પાછા કે રોજ આમ જાવું જોઈએ.
<laughs> કેવાનો જ હતો એ પેલા તે કહી દીધું હે.
સારું હાલો, તો અમે વિડીયો પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.